ભાભર જલારામ ગૌશાળા પાસેથી ચોવીસ ગૌવંશ ભરેલ ટ્રક ઝડપાઈ ગૌપ્રેમીઓ દ્વારા ચોવીસ ગૌવંશ ભરેલી ટ્રક ઝડપી અને તમામ ગૌવંશને ભાભર પાંજરાપોળ ખાતે મૂકવામાં આવ્યા લાખણી તાલુકાના જેતડા વિસ્તારમાંથી ચોવીસ ગૌવંશ ભરી ટ્રેક જામનગરના ધ્રોળ લઈ જવાના હતા ત્યારે ભાભર વિસ્તારના ગુનાહિત હેરાફેરી માટેનો નિર્ભય વિસ્તાર અસામાજિક તત્વો માટે બની ગયો છે રાત્રે એક ટ્રક ચાલક સાથે ઝડપાઈ ગઈ હતી ગૌવંશ ટ્રકને ભાભર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવી હતી આમ ગૌવંશ ભરેલ ટ્રક ઝડપાઈ જતા જીવદયા પ્રેમીઓના ટોળી ટોળા ભાભર પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા પકડાયેલ ટ્રક નંબર જી જે આઠ એ ડબલ્યુ સડત્રીસની તલાશી લેતા તેમાં જીવલેણ હાલતમાં કોઈ પણ પ્રકારની સુવિધાઓ વગર બાર મોટી ગાયો અને બાર વાછરડા ભરેલા જોવા મળ્યા હતા ફરિયાદની ફરિયાદ આધારે ભાબર પોલીસે જરૂરી કાર્યવાહી કરી પકડાયેલ જીવોને પોષણ સુવિધા માટે ભાભના પાંજરાપોળ ખાતે મૂકવામાં આવ્યા હતા ટ્રક ચાલક ટીનાભાઈ કુંવરસિંહભાઈ ઠાકોર રહે ખડોશન તાલુકો ભાબરવાડા વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને તપાસ ભાભરના વિસ્તારના ટાઉન જમાદારે હાથ ધરેલ છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાભર મનાસકાંઠા ટ્રેક પકડાય તો આ બાબતે શું કે છે હાજી આ એ શનિવારે રાતના પંદર તારીખે પંદર તારીખ શનિવાર રાતના હું ઘરે બેઠો તો અને ભાઈ નો માળી સમાજમાં ફોન આવ્યો અને ફોન આવ્યા પછી મને કીધું કે આવી રીતે કાકા છે તો મેં દહેડો આવું ભાઈ જો શું છે પછી અમે નજરો નજર બધું જોયું જઈને જોયું અને ત્યાં પણ આ લોકો પોલીસ વાહન બોલાવેલી હતી પોલીસ આવી ગયેલી હતી બાબર પોલીસ અને બાબર પોલીસે કીધું કે આવી રીતે ચોવીસ ભરેલા છે તો ખીચો ખીચ ભરેલા એટલે આવી રીતે હતું એટલે ભાઈ મેં પોલીસ સ્ટેશનમાં ઓફિસરને કીધું મેં તમે ગાડી પોલીસ સ્ટેશન લઈ લો અને જે વ્યવહારિક થતું એ કરી કરો અને એની પછી પોલીસ સ્ટેશન લઈ અને બધું કરી પોલીસે પોલીસની કાર્યવાહી કરી અને બાબર ખોડા રોડ પહોંચરાપુરને સુપ્રત કરી અને ઢોરા બાબર પહોંચરાપુરમાં અમે ઉતાર્યા અને એને પાણી ઘાસચારો બધું નિરણ કર્યું ગાડી ચાલક વિરુદ્ધ કોઈ ફરિયાદ દાખલ થયેલી છે કે ફરિયાદ ફરિયાદ દાખલ થયેલી છે ક્યાં છે એવું કોઈ જાણવા મળ્યું ને ક્યાં જતી ગાડી અને જણાથી ભરી હતી અને ધ્રોળ ધ્રોળ જવા નીકળી હતી અંદર કોઈ સગવડ હતી નહીં ઘાસચારો પાણીની કોઈ પણ સગવડ ગાડીમાં હતી નહીં અને ઉપર ખીચો ખીચ ભરેલી હતી અને વાછરડા ઉપર બે ગાયોના પગ પણ હતા કે મરી જો આગળ જતા બે કલાક નીકળી ગયો હતો એટલે અમે બચાવવાની કોશિશ કરી પહોંચ્યા પડે ભાઈ અહીંયા ગાડી ત્યાંથી લાવી પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન પોલીસની કાર્યવાહી કરીને બાબર થોડા ઢોર પહોંચ્યા પડે સુપ્રત કરવામાં આવી અમે ઢોરો શાંતિથી ઉતારી અને એને ઘાસ ચારો નિરણ કર્યો એની વ્યવસ્થા કરી અને જે નતા ઊભા થઈ એને ઊભા કર્યા અને ઊભા કરીને હડતા કર્યા ચાલુ કર્યા અને હવે શાંતિથી અત્યારે છે અમારી પાસે બહુ આભરફોરાટ પહોંચના બોર ગાડી કે ચાલક ક્યાં ન હતો કઈ જાણવા મળે ખડોસર નો હતો ભાઈ હતો શું નામ મારું નામ સગવીરજની ભાઈ ઓકે